નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જાફરાબાદના બાબરકોટ ગામના રોડ નજીક અને ભાડા ચોકડી પાસે ગેરકાયદેસર ખનીજ ચોરી અને બિન અધિકૃત રીતે ઓવરલોડ દોડતા વાહનોને મામલતદારે ઝડપી પાડ્યા છે. અમરેલી જિલ્લા કલેક્ટર અજય દહિયાની સૂચનાથી મામલતદાર એચબી લકુમ દ્વારા બે અલગ અલગ ટીમ બનાવી ડ્રાઈવ ગોઠવી હતી, જેમાં ડ્રાઈવ દરમિયાન પાંચ ટ્રક ખનીજ ચોરી અને ઓવરલોડ અને બ્લેક ટ્રેપ, સાત ટ્રેક્ટર સફેદ બેલાવાળા, કુલ બાર વાહનોને ઝડપી પાડ્યા છે, જેમાં બાર વાહનોને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અલગ અલગ ઓવરલોડ ભરેલા વાહનો સામે તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેમાં મામલતદાર ટીમ દ્વારા દરોડા પાડતા ખનીજ ચોરોમાં ફફડાટ ફેલાયો છે. Dharmesh Mehta, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.